હેલો એવરીવન, કેમ છો? મજામાં? ઉમ્મીદ છે સ્વસ્થ હશો, મસ્ત હશો. તો આજે આપણે હિસ્ટ્રીની અંદર ડચો, આપણે જે છે પોર્ટુગીઝની જે પ્રશાસનિક નીતિ હતી તેના વિશે આપણે ઓલરેડી ભણી ચૂક્યા છીએ. તો આજે આપણે વાત કરવાના છે કે ડચ પ્રજાતિ જે છે એ ભારતમાં કેવી રીતે આવી અને ભારતમાં તેની પ્રશાસન શું હતું તેના વિશે. તો ચાલો શરૂ કરીએ. ડચ તેનું આગમન અને પ્રશાસન. સૌપ્રથમ તો તેનું આગમન અને પ્રશાસનની વાત કરીએ તો કોર્નેલિસ ડી, આ કોર્નેલિસ ડી છે હાઉસમેન, સોરી હાઉટમેન, એ 1596ની અંદર સુમાત્રા અને બતરામ પહોંચવા વાળો પહેલો ડચ હતો. 1596ની અંદર કોઈ પહેલો ડચ હોય જે સુમાત્રા અને બતરામ સુધી આવ્યો હોય તો તે કયો હતો? તો કે કોર્નેલિસ ડી હાઉટમેન. ત્યાર પછી છે તેની 1602ની અંદર નીધરલેન્ડમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું ગઠન કર્યું. ડચો છે તેને 1602ની અંદર શું કર્યું? જે આપણું નીધરલેન્ડ છે, એટલે કે આપણું નથી પણ જે નીધરલેન્ડ છે તેને અંદર શું કર્યું? ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરી. વ્યાપાર પર કબજો, જરૂરત પડે તો યુદ્ધ કરી શકે તેવી તેની પાસે શક્તિ હતી. વ્યાપાર અને કબજો અને જરૂરત પડે, જો કોઈ એવું લાગે કે યુદ્ધ કરવી પડે છે તો એની પાસે એવી શક્તિ હતી કે તે યુદ્ધ કરી શકે. આ સિવાય 1605માં પહેલું કારખાનું મસુલીપટ્ટનમ આંધ્રપ્રદેશમાં નાખ્યું. આપણે એક્ઝામમાં પૂછાય કે ડચોનું કારખાનું, પહેલું કારખાનું ક્યાં નાખ્યું હતું? તો કે મસુલીપટ્ટનમમાં. અને ક્યારે નાખ્યું હતું? તો કે 1605ની અંદર. ત્યાર પછી છે તેઓ પુર્તગાલીઓ પાસેથી ચેન્નાઈ પાસેના નાગાપટ્ટનમની ઉપર કબજો કરી લીધો. ત્યારે તેને શું કર્યું હતું કે પુર્તગાલીઓ હતા જે એની પાસે જે ચેન્નાઈ પાસેનું નાગાપટ્ટનમ હતું એના ઉપર શું કરી લીધો? કબજો કરી લીધો અને તેને ડચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની અંદર સમાવી લીધો. અન્ય કારખાનાઓ ક્યાં ક્યાં હતા? તો કે 1616ની અંદર સુરતમાં એક કારખાનું નાખ્યું. ત્યાર પછી 1641ની અંદર બિમલીપટ્ટનમ, 1645ની અંદર કરાઈકલ, 1653ની અંદર ચિનાઈસુરા અને 1698ની, સોરી, 58ની અંદર બારાનગર, કાસિમ બજાર, બાલાસોર, પટના અને નાગપટ્ટનમ ઉપર એને નવા કારખાનાની સ્થાપના કરી. 1663ની અંદર કોચીનની અંદર તેને નવું કારખાનું નાખ્યું. આ રહ્યા એટલા છે એ એના કારખાના હતા ભારતની અંદર, જેના એટલા કારખાના હતા. અને પહેલું કારખાનું ક્યાં હતું? મસુલીપટ્ટનમમાં. અને ક્યારે નાખ્યું હતું? તો કે 1605ની અંદર. ભારતના ઘાટી અને મધ્ય ભારતમાં ઉત્પાદિત નીલ, તે શેનો વાપર કરતા હતા? યમુના ઘાટી અને મધ્ય ભારતમાં જે ઉત્પાદિત નીલ છે, બંગાળ, ગુજરાત તથા કોરોમંડલના કપડાં અને રેશમ, ગુજરાતનું ખાદી જે વખણાય ને તે, અને બિહારના સોરા ગંગા ઘાટીનાથી અફીણ અને ચોખાનો વ્યાપાર કરતા. એ કઈ જગ્યાએથી કેનો વ્યાપાર કરતા? તો કે યમુના ઘાટીના મધ્ય ભારતમાં ઉત્પાદિત નીલ, બંગાળ, ગુજરાત તથા કોરોમંડલના કાપડ.
રેડી? ત્યાર પછી રેશમ, બિહારના સોરા, ગંગા ઘાટીથી અફીણ અને ચોખાનો વ્યાપાર કરતા. તે મુખ્ય કઈ કઈ બાબતનો વ્યાપાર કરતા? તો કે આપણે નોટની અંદર જોઈએ, મુખ્ય વ્યાપાર કયો કયો હતો? તો કે કાલી મિર્ચ, નીલ, કપડાં, સોરા, અફીણ, કપાસ ને ચોખા. આ જે સાત વસ્તુ છે તેની અંદર તેની રુચિ વધારે હતી. તો કઈ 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 વસ્તુ છે? કાળી મરચા, પછી નીલ, કપડ, સોરા, અફીણ, કપાસ અને ચોખા. આ છે એની અંદર તેનો ડચોનો છે એ મુખ્ય ઉદ્દેશ્ય વ્યાપાર જ કરવાનો હતો. આ સાથે આટલી કંપની આવી હતી, કોણ પહેલા આવ્યું હતું, ક્યાં તેની પહેલી ઈસ્ટ ઇન્ડિયા કંપની નાખી હતી, ત્યાર પછી પહેલું કારખાનું ભારતની અંદર ક્યાં નાખ્યું હતું, કુલ કેટલા કારખાના ભારતની અંદર નાખ્યા હતા અને કુલ શેનો વ્યાપાર કરતા, તેના વિશે આપણે ટૂંકમાં જ માહિતી મેળવી. તો I hope આપ બધાને આ ડચોની પ્રશાસન અને આગમનની રીતિ છે એ સમજમાં આવી હશે. તો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.